ઊંઘેલા છીએ, પણ જાગ્યા એને કહેવાય કે જે પોતાના સ્વરૂપમાં જાગી ગયા હોય અને બીજાને જગાડતા હોય. પથારીની ઊંઘ તો 4, 6 કે 8 કલાક આળસુ માણસ કદાચ સૂઈ રહે, પણ આમાં જે અજ્ઞાન અવસ્થાની જે ઊંઘ છે એ તો ખરેખર આ જિંદગી પૂરી થાય ને તોય ઉડે એવી નથી. અજ્ઞાન કેને કહેવાય કે જે નથી અને માની લીધું છે, નક્કી કરવા જાવ તો એમાં કાંઈ નીકળે નહીં. આ મને માની લીધેલું છે અને એ માનેલું સદગુરુ શરણે જાતા અસત્યનો નાશ કરાવે ને સત્યની પરખ કરાવે. સત્ય કેને કહેવાય કે ભૂતકાળમાં હતું, અત્યારે વર્તમાનમાં છે અને ભવિષ્યમાં પણ રહેવાનું છે. આ સત્ય છે. બાકી બધું રહ્યું એ થાય છે અને મટી જાય છે. પણ ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, આમાં એક નો સમજે અજ્ઞાની. વાણી સંતો ગોરખમાં એવું બોલ્યા છે, પણ ઝટ દઈ અને મતમાં નથી આવતું. કેમ નથી આવતું? કે આ વાત સદગુરુના ઘરની તો કેવી છે કે પૃથ્વી વિના પાવ માંડવો, વણ વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવો એક ઘર કે જીવતા જોવો. આ વાત છે, ત્યાં કાંઈ દેખાતું નથી. બાકી આ પગેથી તો હાલીને 300 કિલોમીટર દ્વારકા આપણે ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. અરે અમુક તો ઠેઠ ગંગાજી વિયાજેલાના દાખલા, કાશી સુધી હાલીને વિયાજેલાના દાખલા છે. હરેકને કોઈને ભગવાન વાલા નથી એવું નથી, પણ આ મને મને કરી જાય છે અને પોતેથી આ જીવ જેમ છૂટવાનો ઉધમ કરે એમ એમ બમણો બંધાય. આપ બળે છૂટાય નહીં, છોડાવે સદગુરુ લાય. ખરેખર આ જો ન જોયું હોય તો ગમે એને પૂછવું પડે કે નવઘણભાઈના કારખાનું ક્યાં આવ્યું? થાન તો આવડું મોટું છે. એમ જે નક્કી થઈ ગયું છે અને બીજાને નક્કી કરાવે છે સત, એને સદગુરુ કહેવાય. પણ હજી આપણું તો ક્યાંક દેહ ભાવમાં રોકાયેલા છે, ક્યાંક નાચ જાતમાં રોકાયેલા છે અને કાંઈક આડંબરમાં રોકાયેલા છે કે લુગડા પહેર્યા વેહ વધારે કરેલો હોય, મોટી મોટી કાં દાઢીયું હોય, માળાયું હમાય પહેરી હોય, આને સંત. પણ સંતની વ્યાખ્યા કોને કહેવાય? સંત બડા પરમારથી જાકા શીતળ અંગ, તપત બુજાવે ઓર કિન દેજે અપના રંગ. સતત આ જગતના જીવના કલ્યાણ અર્થે ખરેખર નીકળી પડતા હોય આને સંત કહેવાય. અને એવા જ આપણા વચ્ચે છે, સેજમાં છે, પણ આપણી આંખોના પડળ હજી આડા છે ને બીજા બધા, એટલે બધું બીજું દેખાય છે. પણ જો આ પડળ ઉતરી જાય તો પ્રગટમાં નક્કી થાય. જેને જેને મળ્યા ભગવાન કૃષ્ણ એ વખતે જેને જેને ગોકુળમાં મળ્યા કે દ્વારકામાં મળ્યા, પ્રગટ હતા ત્યારે મળ્યા, એ સાચી વાત છે. પણ ગયા પછી તો આપણે ખૂબ ખૂબ જઈએ છીએ, પણ શેના દર્શન કરીને આવીએ છીએ? મૂર્તિના, કૃષ્ણના ન થાય. હા, પણ જો એ કૃષ્ણને જોવા હોય ખરેખર હાસા દિલથી, તો જો કોઈ જ્ઞાની પુરુષનું આપણને શરણું મળી જાય તો નક્કી થઈ જાય કે આને કહેવાય કૃષ્ણ, કે જેને બિરુદ મળ્યું છે કૃષ્ણ વંદે જગતગુરુ, જેને જગતગુરુનું બિરુદ મળ્યું છે એવા એ હતા. અને જે જે મહાપુરુષો ભગવાન જે થઈ ગયા અને એ પ્રગટ હતા અને એના શરણે પોગી ગયા, એ મોક્ષને પામી ગયા. એમ જ્યાં સુધી પણ આપણને તો કેવું છે કે પાણામાં દેખાય છે માણામાં નથી દેખાતા. માણાની ટીકા કરતા હોય છે, મેં આજે નજરે જોયું તું, આ માંગણી કરે આવા, પણ ખરેખર પાણામાં નક્કી થાય, પાણાને પગે લાગે છે, માણા સામે વિરોધ છે. જુઓ તો જગતની રીત. હા, પણ આપણે ખંડન તરફે બહુ નથી જવું. જેને મળ્યા સાચા સંત, જેણે સેવા હોય હરિગુરુ સંત, અડગ મન કોઈ દી ડગે નહીં. આજ નિષ્ઠા જેને નક્કી થઈ જાય એને આ જીવનનો ફેરો સફળ થઈ જાય. કારણ કે જીવન જે છે આ બહુ કિંમતી છે, અમૂલ્ય છે.
એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, સુર તુલસી સંગત સંત કી કોટી કટે અપરાધ. કદાચ આપણા કોટી જલમના પુણ્ય હોય અરે પાપ હોય તો પણ સંતના ચરણે જવાથી અને સેજ વારમાં બળીને ભસ્મ થઈ જાય છે. આ પ્રગટના પ્રમાણ છે અને કેટલાયના થઈ ગયેલાના દાખલા છે અને જેને મળ્યા છે આજ સુધી બધાય પ્રગટમાં મળ્યા છે. અને પ્રગટમાં જેને શરણાગતિ સ્વીકારી લીધી એને આ મનુષ્ય અવતારનો ફેરો ખરેખર સફળ થઈ જાય. કારણ કે આ મોંઘામાં મોંઘો મનુષ્યનો અવતાર કીધો છે, જે દેવથી પણ દુર્લભ એવો આ મનુષ્યનો અવતાર છે. અને એટલા માટે આજ આપણે અહીંયા જે વાણી કરતા એની સાંભળવાની છે અને સત્સંગ કરે એનો સાંભળવાનો છે. આવું રાખી અને આ સેજે આપણને આ યોગ મળ્યો છે ખરેખર તો આજની રાત્રિ આપણે શુભ રાત્રિ કે ભગવાન જળ ઝીલણી અગિયારસે નીકળ્યા એનો લાભ આપણા જીવનને કાંઈક સાર્થક બનાવી આટલું કહી અને હું અહીંયા જે ઠાકર ગણે છે હોનગઢના એવા સુરેશ મહારાજ હાજરમાં છે, તો એમને કહું કે એમનો ઘડીક અનુભવ કરે. આપણે બધાને ઘડી સાંભળવાના છે, વાણી પણ સાંભળવાની છે.